સંતરામ તાલુકાના સુરપુર ગામે જમીન બાબતે ઝઘડો થતા માઝમબેન ડામોરે અગિયાર વ્યક્તિઓ વિરુદ્ધ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેમાં પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સુરપુર ગામે એક પરિવારના સભ્યો વચ્ચે જમીન બાબતે ઝઘડો થતા માઝમબેન ડામોરે અગિયાર વ્યક્તિઓ વિરુદ્ધ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ લેખિતમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેનો સમયગાળો બે દિવસ જેટલો વીતી જવા છતાં સંતરામપુર પોલીસ દ્વારા કોઈપણ જાતની અત્યાર સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નથી, જેથી આ પરિવારના સભ્યો દ્વારા ભારે રોષ જોવા મળે છે. જેમાં આ બાબતે તેઓને સંતરામપુર પોલીસ દ્વારા મદદ ન મળતા પરિવારના સભ્યો ત્રાસી કંટાળી જઈ મીડિયાનો સંપર્ક કરી પોતાની સાથે બનેલ તમામ વેદના આપી જણાવ્યું છે કે આ બાબતે અમોને સંતરામપુર પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે મદદ કરી ન્યાય અપાવવામાં નહીં આવે તો અમો આગળ કોર્ટમાં ન્યાયના માટે દરવાજા ખખડાવીશું તેમ જણાવ્યું. અને આ બાબતે વધુમાં પરિવારના સભ્યો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે. જેથી જોવાનું એ રહ્યું કે સંતરામપુર પોલીસ દ્વારા આ ગરીબ વર્ગના પરિવાર સભ્યોની ઘટના સ્થળે મુલાકાત લઈ ગુનેગાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પરિવારને ન્યાય આપશે ખરી કે નહીં.
સાહેબ, મારી રજૂઆત એક જ છે કે બીજું કશું નહીં, પણ અહીંયા અમે એક દિવસ રોપણી કરવા માટે આવ્યા,
જી.
બે દિવસ પહેલાં રોપણી કરવા માટે આવ્યા અને મારા દિવસ અહીંયા ખેડાવવા માટે ગયા હતા. અમારું આગળ ખેતર છે સાહેબ, આગળ છે, ત્યાં ખેડાવવા માટે ગયા.
જી.
હું આ રોપણીનું ખેતર એ કરવા આવી હતી. આ આ લોકોએ ત્રણ ચાર વર્ષથી મારા ઓટલા, આ મારા હેડાનું હક કરેલું છે અને આ સુરેશભાઈ મનસુખભાઈ છે, બરોબર, એ અવારનવાર મારા જોડે ઝઘડો કરે છે.
જી.
આ જ્યારે હું ખેતી કરવા આવું છું ત્યારે મને તલવારો ને લાકડીઓ ને એ બધું લઈને બંને જણ મારવા. તે દિવસે હું રોપણીનું ખેતર આટલું અધૂરું મૂક્યું, હું રોપણી કરવા આવીને તો એમની લેડીઝ મને હે ને દાંતરડું ને કુવાડું ને એવું લઈને દોડ્યા કે તમને સળગાવી દઈશું, મારીને ફેંકી દઈશું, અહીંયા તારા સસરાનું નથી મારા સસરાનું છે, એવું કંઈ કહીને મને મા બેન સામી ગાળો બોલે છે, તું પાછળની છે, અમે પહેલી આવેલી છે, એમ કરી કરીને. મારા સસરાને છ ભાઈ છે, મારા સસરા ગુજરી ગયેલા છે અને છેલ્લા હતા, અને એ પાંચ ભાઈઓ મોટા છે, એમના પાંચે બૈરા, પાંચે ભાઈઓ એ જે છે હાલમાં એ, અને એમના છોકરા નાના નાના છે ને સમજણા, એ બી મને દોડે છે મારવા માટે કે મારીને ફેંકી દો, દોડો દોડો પેલાને પકડો, એવું કે એકબીજાના ઘરે રહીને સાહેબ બૂમો પાડી પાડીને એવું કે.
જી.
અને મારા માણસ માંદો સાહેબ, એક મહિનાથી હું હમણાં ઘેર લઈને આવી તો બધા વરસાદની ખેતી, તો આ એમની ખેતી થઈ ગઈ જોવો સાહેબ, તો મારા મારી ખેતીનું શું સાહેબ,
જી. જી.
મારી ખેતીનું શું? અને મને એટલો જ મારે હક જોઈએ છે, બીજું કશું નહીં કે કોઈ બી ખેતરનો હેડો હોય સાહેબ, આ મારે મારા ખેતરમાં જવાનું તો કઈથી ને જવાનું, મારો આ હેડાનું કવર કરી લીધું છે. ને આ સુરેશભાઈ મનસુખભાઈ કહે કે તારે થાય ને તો કર લે, એવું કે કરી કરીને મને ગાળો દે સાહેબ.
પોલીસ સ્ટેશને કરવું, હું બેઠેલો છું, તમારો બાપ તઈ બેઠેલો છે એમ કે છે, મારે ઓળખાણ છે, એવી એવી ધમકીઓ આપે સાહેબ. તને મારીને નાખ,
ક્યાં ઓળખાણ છે જણાવજે, ક્યાં ઓળખાણ છે એમની?
પોલીસ સ્ટેશને મારી ઓળખાણ છે એવું કે છે, અને વકીલ તો હું લઈને ફરું છું કોર્ટમાં બી એવું કે સાહેબ.
મનસુખભાઈ ડામોર કોણ છે, શું કરે છે?
સુરેશ સુરેશ એ પેલું લબાડ ખાતા પેલું શું ચાલે એમાં જાય છે, તો વકીલો તો મારી જોડે છે એવું કરી કરીને મને ધમકી આપે ને કોવાડીઓ ને ટ્રેક્ટર વાળાને શું કે સળગાવીને ફેંકી દઈશું આગળ આવ્યો તો, એવું એવી એવી ધમકીઓ આપે સાહેબ.
સુરેશ, હા
અને તું તો આજકાલની આવેલી, તારે ના બોલવાનું એમ કે એની બૈરીને મારે મારે દાંતેડું લઈને દોડી તો અહીંયા મને મારી સાહેબ, દાંતેડું છોડી છોડીને બે વાર મને પાડી દીધી ધક્કો મારી મારીને, એવું કરાવે.
જી.
મને ખેતી નથી કરવા દેતા, મારા માણસ મજૂરી છે સાહેબ.
તો શું આ બાબતે તમે પોલીસને જાણ કરી?
જાણ કરી સાહેબ, બે દિવસ અગાઉ બે વાર જાણ કરી, કોઈ આવતું નહીં.
એવું છે.
જો મારો આ ના થાય ને સાહેબ તો હું કોર્ટમાં કોર્ટનું પગથિયું ચડી અને આગળ અપીલ કરી સાહેબ, મારો ન્યાય ના થયો એટલે.
બીજું કશું ને સાહેબ, આ મારે ખેતર બાકી હતું એટલે મેં કીધું કે આના છોકરાને કે જા આપણે ખેતર ખેડાવી આવજે એમ. તે પછી પેલો છોકરો આવ્યો ને મારા જેઠનો છોકરો થઈ ગયો સુરેશનો. તે પછી એ ગયો કે કે ટ્રેક્ટર કાઢ અહીંથી, કેમ ખાલ્યું છે ને ખેડાય એમ કરીને એમ કીધું. એટલે ટ્રેક્ટરવાળો ના છોરો ઘેરે આવતા હતા ટ્રેક્ટર લઈ.
જી.
હા, એ ધમકી આપે કે તમે તો આમ કરું ને તેમ કરું, જતી રહો અહીંથી, તમારે કે જમીન અહીં નહીં મળે ને આ ટ્રેક્ટર નહીં જાય એમ કરીને એમ કરીને બધા બોલવા લાગી.
ત્યારબાદ શું થયું?
એટલે પછી અમે નહીં બોલ્યા. આ છોરો ઘેરે નતો એટલે અમે દેશ માની કર્યો હતો એટલે અમે નહીં બોલ્યો, એ રહેવા દીધું. પછી પાછી છોકરા આવ્યો, પછી પાછો ઝઘડો થયો. પછી તો મારવાની જ વાત કરી કે જતી રહે અહીંથી, તને કે તને કશું નહીં મળે, તને તો ફેંકી દઈશ મારીને એમ કે ને અમારા સોરન સુધી એમ કે તે એમ કરીને.
જી.
એટલે પછી અમે નહીં બોલ્યો. પછી અમે થોડાક એટલે નહીં બોલાય ને કે બધા એ કે ચાર પાંચ ઘરવાળા કે બધા એક બાજુ બોલે.
હમ
પછી કે સોરો બૈરું બધું આવી ગયું કે તને તો હાલીને મારીને આમ આમ કરી દે ને તેમ કરી દે ને એમ. એટલે પછી હું નહીં બોલી સાહેબ.
જી.
પછી આ છોરા આવીએ તારી પછી પાછા અમે જઈએ એમ.
તો પછી ત્યારબાદ શું થયું?
એટલે પછી પાછા અમે ફરિયાદ કરવા જઈએ એમ તો રામપુર.
ક્યાં, કઈ એટલે કોને કરી ફરિયાદ આપને?
મેં હું ગઈ પછી એમ હેડો આપણે તો જેમ કરીને સોરન લઈને હું ગઈ એમ.
ક્યાં જગ્યા પર ફરિયાદ કરી આપે એમ?
એટલે બોલે છે તમે સંતરામપુર.
પોલીસ સ્ટેશન. અ, પોલીસ પ્રશાસન તરફથી આપને કોઈ મદદ મળી ખરી?
હમ
ના,
કશું કઈ નહીં મળ્યું.
કેટલો સમયગાળો થયો એનો ફરિયાદ આપી?
બે બે ત્રણ દિવસ થઈ ગયા, હજી કાંઈ કાર્યવાહી કરી નથી આજ સુધી.
કેટલા દિવસ? બે દિવસ થઈ ગયા. હા હા,
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એ છે કે પોલીસ કાંઈ કાર્યવાહી કરતી નથી. હવે અમે છે ને હાઈકોર્ટમાંથી હાજર અરજી અરજી આપશું, એનો નિકાલ શું થશે આગળ અમે દરવાજા હવે ખુલ્લા કરશું જે થાય. આપની રજૂઆત એ છે કે અમારો જે આ જમીન છે એ આ અમારા કાકાની છે અને આ અમારી છે.
જી.
એમની ખેતી થઈ ગઈ છે અને અમારી ખેતી થઈ નથી આજ સુધી, બાકી છે.
બાકી છે.
અને એ લોકો છે એ અમારું ટ્રેક્ટર આવવા દેતા નથી એના જમીનમાંથી. અમે અહીંયા એમની ખેતી થવા દીધી છે, એમણે એ લાયા છે, અમારા માટે નથી થઈ. તો અમે છે ને
લઈ જવા દો એમ કીધું હતું.
લઈ જવા દો એવી એમને રજૂઆત કરી.
ના
એ લઈ ગયા અમારા અમારામાંથી અને અમારે લાવવાનું થયું તો હવે એ નથી લાવવા દેતા અને ધમકી આપે છે, ઝઘડો કરે છે અને મારવાની એવું એવું કહે છે.
મારવાની ધમકી યાર.
કોણ ધમકી આપે છે? કોણ છે આ વ્યક્તિ, જાણો છો આપ?
આ ડામર સુરેશભાઈ મનસુખભાઈ એ મારા પર ધમકી આપવા માંગે છે.
અમારા
કેવી ધમકીઓ આપે છે આપને?
તે તો
એ કહે કે આ અહીંયાથી ટ્રેક્ટર નહીં જાય, કે આ અમારું છે, કે બધું અમારું આ લાગે, કે અમારા બાપાનું છે, કે તમારા બાપનું નથી, એ કે કહેવાનો મતલબ એમ કહેવા માંગે છે.
તો શું આ બાબતે પોલીસને જાણ કરી તમે?
અમે પોલીસને જાણ કરી છે.
ક્યાં કરી, જિલ્લામાં કે તાલુકામાં?
તાલુક
તાલુકામાં.
તાલુકામાં.
તાલુક.
લેખિત કે પછી મૌખિકમાં?
લેખિત કરી છે.
લેખિત છે આપની પાસે ફરિયાદ?
હા, રૂબરૂ કરીએ સંતરામપુર.
હા, ક્યારે કરી, કઈ તારીખે?
સત્યાવીસ તારીખે.
સત્તાવીસ તારીખ. તો પછી પોલીસ પ્રશાસન તરફથી આપને કોઈ આ બાબતે કોઈક મદદ મળી?
સત્યાવીસ તારીખે અમે અરજી કરી, પછી એ આ પોલીસે કંઈ કાર્યવાહી કરી નથી. પછી અઠ્યાવીસ તારીખે પાછો ઝઘડો થયો, તો પછી અમે સંતરામપુર ગયા તો એ લેખિત અરજી રજૂઆત કરી, તરત આજ સુધી કશું થયું નથી, પોલીસે કાર્યવાહી કંઈ કરી નથી અને અમે છે ને હવે આગળ વધતા છે.
જી, thank.